જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે આપનું યુટ્યુબ Dharm World ચેનલમાં. મિત્રો, આ વિડીયોમાં આપણે સાંભળીશું વિષ્ણુ ભગવાનને પ્રિય એવી શ્રાવણ મહિનાની સુદ પક્ષની પુત્રદા એકાદશી ક્યારે શરૂ થાય છે, પારણા ક્યારે કરવા, વ્રત કરનારે પાળવાના નિયમો તથા પુત્રદા એકાદશીની સુંદર કથા વાર્તા સાંભળીશું. તો મિત્રો, શ્રાવણ માસ એટલે ભગવાન શિવનો પવિત્ર માસ, પ્રભુને પ્રસન્ન કરવાનો અતિ પવિત્ર અને શુભ ત્યોહારથી યુક્ત આ શ્રાવણ માસ છે. મિત્રો, શ્રાવણ સુદ પક્ષની પુત્રદા એકાદશીનું વ્રત અતિ પુણ્ય ફળ આપનારું છે. નિસંતાન દંપતી આ વ્રત કરે તો તેને સંતાનની પ્રાપ્તિ થાય છે. પુત્રની ઈચ્છા રાખનાર દંપતીને પુત્રની ઈચ્છા પૂર્ણ થાય છે. આ દિવસે ભગવાન કૃષ્ણના બાલ ગોપાલ સ્વરૂપની પૂજા ખાસ કરવામાં આવે છે. તો મિત્રો, શ્રાવણ મહિનાની સુદ પક્ષની પુત્રદા એકાદશીનો પ્રારંભ થાય છે તારીખ પંદરમી ઓગસ્ટ સવારે દસ કલાક સોળ મિનિટે અને પૂર્ણ થાય છે તારીખ સોળ ઓગસ્ટ શુક્રવારે સવારે દસ કલાક છવ્વીસ મિનિટે. તો મિત્રો, આવી સ્થિતિમાં ઉદય તિથિ અનુસાર સોળ ઓગસ્ટ શુક્રવારે પુત્રદા એકાદશીનું વ્રત રાખવામાં આવશે અને આ એકાદશીના પારણા કરવાના રહેશે તારીખ સત્તર ઓગસ્ટ શનિવારે સવારે પાંચ કલાક ઓગણપચાસ મિનિટથી આઠ કલાક પાંચ મિનિટની વચ્ચે પારણા કરવાનો શુભ સમય છે. મિત્રો, જે લોકોએ પુત્રદા એકાદશીનું વ્રત કર્યું છે તેમણે સવારે વહેલા ઉઠી સ્નાન આદિ કાર્યથી પરવારી ભગવાન વિષ્ણુની બાલ ગોપાલ સ્વરૂપની પૂજા કરવી, મૂર્તિની ઉપર ગંગાજળનો છંટકાવ કરવો, ધૂપ દીપ નિવેદ આદિથી પૂજન કરવું. ભગવાન વિષ્ણુને પીળો રંગ વધારે પસંદ છે, આથી તેને પીળા રંગની મીઠાઈ અથવા પીળા રંગના ફળ ફૂલ ધરવવા. આમ ભગવાન વિષ્ણુની સાથે માતા લક્ષ્મીજીની પણ પૂજા કરવી. મિત્રો, અમુક એવા નિયમો છે જે એકાદશીના દિવસે પાળવામાં આવે છે, જેમ કે એકાદશી પર બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ, વ્રત કરનારે ચોખાનું સેવન ન કરવું જોઈએ, એકાદશીના દિવસે કોઈ પણ વ્યક્તિની અવગણના કરવી નહીં, ગરીબ અને મોટી ઉંમરના વ્યક્તિનું અપમાન કરવું નહીં, ખોટું બોલવું નહીં, ગુસ્સો કરવો નહીં, એકાદશીના દિવસે કે રાત્રે સૂવું નહીં, બની શકે તો જાગરણ કરવું, ભગવાન વિષ્ણુના ભજન કીર્તન કરવા, કાંદા લસણ જેવી તામસિક વસ્તુ આરોગવી નહીં, અન્ય કોઈ વ્યક્તિ દ્વારા આપેલું ભોજન કરવું નહીં, તેનાથી પુણ્યફળ નષ્ટ થાય છે. તો મિત્રો, હવે સાંભળીશું પુત્રદા એકાદશીની સુંદર કથા વાર્તા. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. યુધિષ્ઠિરે શ્રી કૃષ્ણ ભગવાનને કહ્યું, શ્રાવણ સુદ એકાદશીનું નામ શું છે તે કૃપા કરીને મને કહો. શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું, હે રાજન, જેને સાંભળવાથી વાજપેયી યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે ને જે સર્વ પાપોને નાશ કરનારી છે, એવી ઉત્તમ કથા હું તને કહી સંભળાવું છું, તે તું સાવધાન થઈને સાંભળ.
પહેલાં દ્વાપર યુગના આરંભમાં મહિષ્મતી નગરમાં મહીજીત નામે રાજા રાજ્ય કરતો હતો, જે પુત્ર વગરનો હતો. તેથી તેને રાજ્ય હતું છતાં પણ સુખ ચેન નહોતું, કારણ કે પુત્ર રહિત પુરુષને આ લોકમાં કે પરલોકમાં ક્યાંય પણ સુખ મળતું નથી. એ રાજાએ પુત્ર થવા માટેના ઘણા ઉપાયો કર્યા ને ઉપાયો કરતા કરતામાં જ વર્ષો પણ વીતી ગયા, તો એ પુત્ર થયો જ નહીં કે જે પુત્રથી બધા લોકોને સુખ મળે છે. ગઢપણ આવેલું જોઈને રાજાને મનમાં વધારે ચિંતા થવા લાગી. તેથી તે રાજાએ ભરી સભામાં કહ્યું, મેં આ જન્મમાં કાંઈ પણ પાપ કર્યું નથી, અનીતિથી ખજાનામાં દ્રવ્ય ભેગું કર્યું નથી, કોઈ પણ દિવસે દેવનું કે બ્રાહ્મણનું દ્રવ્ય લીધું નથી, બીજાની થાપણ પચાવી પાડી નથી કે જેથી ઘણું જ પાપ થાય છે. મેં પુત્રવત પ્રજાનું પાલન કર્યું છે, પૃથ્વી ધર્મથી જીતી છે, અપરાધ કરનારા સંબંધી કે પુત્રને પણ શિક્ષા કરી છે, શિષ્ટ લોકોનો સત્કાર કર્યો છે, તેમજ દ્વેષીઓને પણ સત્કાર જ કર્યો છે. હે ઉત્તમ બ્રાહ્મણો, આમ હું ધર્મથી ચાલું છું છતાં પણ કયા કારણથી મને પુત્ર થતો નથી તેનો વિચાર કરો. રાજાના આવા વચન સાંભળીને તેના કલ્યાણ માટે રાજપુરોહિત, બ્રાહ્મણો અને પ્રજાના કેટલાક આગેવાનો મળી વનમાં ગયા અને રાજાના હિત માટે ચારે તરફ પ્રયત્ન કરતા ફરતા ફરતા ઋષિઓના આશ્રમો જોવા લાગ્યા. એમ આશ્રમો જોતા જોતા એક આશ્રમમાં ત્યાં લોમસ ઋષિ તપ કરતા હતા, જેઓ આનંદમય, બાધા રહિત, નિરાહાર, પ્રાચીન ધર્મ તત્વને જાણનારા, સઘળા શાસ્ત્રોમાં પ્રવીણ હતા. તેઓ ઘણા આયુવાળા, બ્રહ્મજ્ઞાની અને મહાત્મા હતા. તેમણે મન અને ક્રોધને જીતી લીધેલા હતા. એક કલ્પ વ્યતીત થયે તેમનું એક રોમ ખરી પડતું હતું, તેથી તેનું નામ લોમસ પડેલું. તેઓ ભૂત, ભવિષ્ય અને વર્તમાનને જાણનારા હતા. એ મુનિરાજને જોઈ બધા ખુશ થઈ તેમની નજીક જઈ યથાયોગ્ય પ્રણામ કરીને આપસમાં કહેવા લાગ્યા કે આપણા સારા નસીબથી ઋષિના દર્શન થયા છે. નમ્રપણે ઊભેલાઓને જોઈ ઋષિ મહારાજે કહ્યું કે તમે અહીં શા કારણે આવ્યા છો? મને જોઈ ખુશ થતા કેમ વખાણો છો તે મને કહો. તમારું જેમ કલ્યાણ થાય તેમ હું કરીશ, તેમાં કોઈ સંદેહ રાખવો નહીં, કારણ કે અમારા જેવાનો જન્મ પરોપકાર માટે જ થયો છે, એમાં કોઈ શંકા નથી. ઉપસ્થિત થયેલા બધાએ કહ્યું, અમે જે કારણે અહીં આવ્યા છીએ તે તમને કહીએ છીએ. એક સંશયને દૂર કરવા માટે અમે આપની પાસે આવ્યા છીએ. હે મહારાજ, હાલ મહીજીત નામે અમારો રાજા છે. તે રાજા પુત્રવત અમારું પાલન કરી રહ્યો છે, પણ એને પુત્ર નથી, તેથી તે ચિંતામાં જ રહે છે. આ જ કારણથી અમને પણ ખેદ થાય છે. એટલા માટે મનને સ્થિર કરી અમે અહીં તપ કરવા આવ્યા છીએ. તેટલામાં સારા નસીબે અમને આપના દર્શન થયા છે. હે મહારાજ, મહાત્માઓના દર્શનથી જ કાર્ય સિદ્ધ થાય છે, માટે રાજાને પુત્ર થાય તેવો કોઈ ઉપાય બતાવવા કૃપા કરો.
આ સાંભળીને ઋષિએ ધ્યાન કર્યું અને રાજાના પૂર્વજન્મની હકીકત જાણીને કહેવા લાગ્યા. ઋષિએ કહ્યું, આ રાજા ગયા જન્મમાં વૈશ્ય હતો. તે નિર્ધન હતો. તે નીચ કર્મ કરતો હતો. વેપાર માટે એક ગામથી બીજે ગામ ફર્યા કરતો હતો. એક વખત જેઠ સુદ બારસના દિવસે મધ્યાહન વખતે તે વાણિયો ગામની ભાગોળે આવ્યો. તે વખતે તે ઘણો જ તરસ્યો હતો. તેથી તે સુંદર જળાશય જોઈ ત્યાં પાણી પીવામાં વિચાર કર્યો. એ જ વખતે તાજેતરમાં જ વયાયેલી વાછરડાવાળી, તૃષાથી આતુર થયેલી ને તડકાથી વ્યાકુળ થયેલી એક ગાય તે જ જળાશયમાં પાણી પી રહી હતી. તે ગાયને પાણી પીતી બંધ કરીને વાણિયો પોતે પાણી પીવા લાગ્યો. આ કર્મના જ પાપથી આ જન્મમાં રાજાને પુત્ર નથી, પણ પૂર્વજન્મના કર્મોને કારણે જ શત્રુરહિત રાજ્ય મળેલું છે. પછી બધા લોકો કહેવા લાગ્યા, હે મુનિ, પુરાણોમાં સાંભળવામાં આવ્યું છે કે પુણ્યથી પાપનો નાશ થાય છે, માટે કૃપા કરી પુણ્યનો ઉપદેશ કરો, જેથી આ રાજાનું પાપ નાશ પામે ને પુત્ર થાય. લોમશ ઋષિએ કહ્યું, હે જનો, શ્રાવણ સુદ એકાદશી જે પુત્રદા નામથી પ્રસિદ્ધ છે તે એકાદશીનું વ્રત વિધિપૂર્વક બરાબર કરો અને જાગરણ પણ કરો. પછી એનું પુણ્ય રાજાને આપો. એમ કરવાથી રાજાને ત્યાં અવશ્ય પુત્ર થશે. ઋષિરાજનું આવું કહેવું સાંભળીને તેમને પ્રણામ કરીને સઘળા હર્ષ પામતા પાછા ફર્યા. પછી જ્યારે શ્રાવણ માસ આવ્યો ત્યારે લોમશ ઋષિનું કહેવું યાદ કરી રાજાની સાથે સઘળી પ્રજાએ શ્રદ્ધાપૂર્વક એકાદશીનું વ્રત કર્યું અને બારસના દિવસે રાજાને પુણ્ય આપ્યું. તે પુણ્યના પ્રભાવથી રાણી ગર્ભવતી થઈ અને નવ માસ પૂરા થયે સુંદર પુત્રનો જન્મ થયો. કૃષ્ણ ભગવાને કહ્યું, એવી રીતની કથા પુત્રદા એકાદશીની છે. આ લોકમાં તથા પરલોકમાં સુખની ઈચ્છાવાળા પુરુષે તે દિવસે વ્રત કરવું જોઈએ. જે માણસ આ એકાદશીનું મહાત્મય સાંભળે છે તે બધા પાપોમાંથી મુક્ત થાય છે. આ લોકમાં પુત્ર સુખ ભોગવે છે અને મૃત્યુ બાદ સ્વર્ગે સિધાવે છે. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. મિત્રો, મહિલાઓ તેમના બાળકો માટે સુખ, બાળકની પ્રગતિ અને તેને દરેક સંકટથી બચવા માટે આખા વર્ષ દરમિયાન ઘણા ઉપવાસ કરે છે. જેમાંથી એક છે શ્રાવણ મહિનાની પુત્રદા એકાદશી. બધી એકાદશીઓનું પોતાનું આગવું મહત્વ છે. એવું માનવામાં આવે છે કે તેના નામ પ્રમાણે શ્રાવણ પુત્રદા એકાદશીનું વ્રત બાળકોને સારું સ્વાસ્થ્ય અને દીર્ઘાયુ પ્રદાન કરનારું માનવામાં આવે છે. બાળકના જન્મ માટે મહિલાઓ પણ વ્રત રાખે છે. શાસ્ત્રો અનુસાર એકાદશીનું વ્રત બધા ઉપવાસોમાં શ્રેષ્ઠ માનવામાં આવે છે. જે વ્યક્તિ ધન, સંતતિ, સ્વર્ગ, મોક્ષ દરેક વસ્તુ પ્રાપ્ત કરવા માગતી હોય તેણે પણ આ વ્રતનું પાલન કરવું જોઈએ. આ સમય દરમિયાન વિશ્વના સર્જક ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. કહેવાય છે કે તેમની કૃપાથી ખાલી ખોળો પણ ભરાઈ જાય છે. આ જ કારણ છે કે શ્રાવણ મહિનામાં આવતી પુત્રદા એકાદશીનું મહત્વ છે. તો મિત્રો, આ હતી પુત્રદા એકાદશી વ્રતની વિધિ, મહાત્મય તથા આ દિવસે સાંભળવામાં આવતી કથા, જે સાંભળવી આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક, શેર કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ લખી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ફરી મળીશું આવી જ ધાર્મિક માહિતી સાથે, ત્યાં સુધી સૌને મારા જય શ્રી કૃષ્ણ.